વાહ ધોળા દાદા વાહ, મેં તમારી છત્રી પકડી, તમારા હાથ પગ દબ્યા, પાણી ભરી દીધું, પણ મારા બંધનું તમે ગોતી દીધી હો છોકરી.
કેમ પણ એ તો સમજો આ ઢુડા ડડાને રમત વાત છે હો, કે ગામના વેહવાળ કરાવવાને.
એ વાત તો હાચ. ધોળા દાદા ઘડીક તમે ઊભા રહ્યો, હું એક કામ પતાવતો.
અરે એવું તે તારે શું કામ છે?
આમ જવું છે, આમ ડબલે.
જા જા જલ્દી જાતો આય અને પાછો આવજે તરત, હું અહીંયા ઊભો છું.
એ એ આ ધોળા દાદા છત્રી તો ઘણી કરી. આ છત્રી બંધ કરી. ઓ બાપા, આયા મૂકી દો. આ ધોળા દાદા પાણી છે જ તે, એને ક્યાં ખબર પડે. હાલો હું જી આવું પેલા. ઓય બાપા, ઓ બાપા,
આ ઓલો ઝાડીઓ અહીંયા છત્રી મૂકીને ગયો છે, આ છત્રી લઈ લઉં. આ વિકુડા કાયમ લાગશે, સોમાં આવવાનું છે, વરસાદની કાયમ લાગશે. હાલ છત્રી લઈ ભયો દાવ, ખબર નહીં પડવા દઉં.
સાફ થઈ ગયું પેટ. અલા લે, આયો છત્રી મૂકીને ગયો તો ને, છત્રી ગઈ ક્યાં? પાક્કું છત્રી સોરાઈ ગઈ. હવે હું ધોળા દાદાને એમ કહું કે છત્રી સોરાઈ ગઈ તો મને મારી મારીને તોડી નાખે. એ કરતા એક આઈડિયો છે, અમે જ્યાં જોવા ગયા હતા ને એમ કહી દઉં કે ના છત્રી ભૂલાઈ ગઈ, એને ક્યાં ખબર પડે કે એને ક્યાં બુદ્ધિ છે. હાલો
લ્યા પંદર વીસ મિનિટ થવા આવી તોય હજી આ ગોર આવ્યો નહીં. અહીંયા કેટલી ઘડી મારે ઊભું રહેવું? આવ્યો.
હાલો ધોળા દાદા આવી ગયો. હાલો,
હાલ હાલ, પણ છત્રી ખોલ, મને છત્રી વગર તો ઘડી કઈ ન હાલે.
તમારે ભૂલકડા લાગો આવ ધોળા દાદા.
કેમ?
તમને ખબર આપણે જોવા ગયા હતા કે નહીં? ના છત્રી ભૂલા ગઈ. ઓ બાપા,
તને દોઢસો રૂપિયા હું શેના આપું છું?
હા હા છત્રી પકડો ને આ બાપા ભૂલાઈ ગઈ, હું કરું હરખ હરખમાં.
હાલ હાલ હાલ, આમ જલ્દી છત્રી લેતા આવી.
ઓ બાપા,
હાલ.
હાલો.
હા બેટા હિના બેનને પૂછ્યું?
હા બાપુ.
બોલ કિરણ, તને ગોઠવો છોકરો?
હા બાપુ.
હા, કાલ પછી મને ઠપકો ન દેતી તો તો તાત્કાલિક મારા તારા લગ્ન કરી નાખવાના છે.
હા બાપુ.
મારે એક કામ ટેન્શન પછી મારી એક હિના ભરાઈ રહી હતી, તારા લગ્ન મારા ત્રણ દીમાં તો લગ્ન લખી નાખવાના છે.
હા બાપુ.
હા, મારું કામ થઈ ગયું ભાઈ, દીકરી એના ઘરે હારી.
બાપુ તમે તો ઘડીક વારમાં મૂર્તિઓ ગોતી આવ્યા.
બેટા મૂળજી મોહન છે આ તો, આ વાત ગમે ને મને આવા કામ મને હોંપો એટલે એક કલાક જ ન થવા દઉં, કલાક નહીં એવા કઈ એક કામ થઈ ગયા બેટા. એટલે આવો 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 ધુડાભાઈ આવો.
હા મુર્શિદા,
જેમ તમે પાછા ભાઈ,
એટલે આ છત્રી ભૂલી ગયા આયા. આ જો ને ભૂલકડો
એટલે પણ છત્રી તો અહીંયા નથી બટા, છત્રી અહીં પડી જાય ધોળાભાઈની.
ના બાપુ, ક્યાંય ને હારે તો લઈ ગયા તા.
હવે તમે તો આ
ઓ બાપા, ઓ બાપા,
કેતો તો ને છત્રી આયા ભૂલી ગયા
એ તો મને પાણી તરસ લાગી હતી કે નહીં, એટલે હું તમને અહીં લાવ્યો.
છે ને?
હવે આમાં મારે તમારે સમજવાનું. બોલો, આ છત્રી છે મારા ઘીરે?
નથી છત્રી. હવે આ હવે આયા મૂળજી દાદાને ખોટું લાગે કે આયા પાછા આવ્યા એમ. હાલો હાલો મૂળજી દા, આ છોકરા ભૂલ કરે એમાં કઈ તમે નો ખોટું લગાડતા હો.
ના ના, કાંઈ વાંધો નહીં, જાઓ તમે. આપણે ત્રણ જીવા હું લગ્ન લખું છું, ત્યાં રહેજો.
અરે લખી નાખો.
હા જાઓ,
અને એમે જાન લઈને આવ્યા હો.
વાહ વાહ વાહ, જાઓ.
તબડા તબડા તબડા.
હા બટા, હવે ત્રણ દીમાં ચારી કરવાનો. આ બધી ચારી કરવાની ત્રણ દી બટા.
મને ભોઠો પડ્યો મને.
ઓ બાપા,
હવે ના તારા હારા વખાણ થતા તને હવે તને ગાંડામાં ગણે.
ઓ બાપા,
હારો બુદ્ધિ વગરનો. કે હવે છત્રી ક્યાં ખોઈ ઈ તો કે
હવે હાસુ કહું ધુળા દાદા, મારો નહીં તો હવે હું ડબલે નહોતો ગયો ના, છત્રી સોરાઈ ગઈ.
કે હો
ઓય બાપા, ઓય બાપા,
ઈ છત્રી કેટલાની હતી ખબર છે?
દોઢસો રૂપિયાની
અરે દોઢસો રૂપિયાની નહોતી, ઈ હતી દોઢસો ડોલરની છત્રી.
તો
હું વિદેશથી લાવ્યો.
ઓહો, દોઢસો ડોલર કેટલા થાય?
દોઢસો ડોલર એટલે તું પૂછી જો, એક ડોલરનો બાસી રૂપિયા ભાવ છે, બાસી.
પણ દોઢસો ડોલરના કેટલા થાય?
કર સરવાળો માર.
અરે હું ભણેલો હોય તો કે તમારે થોડો રહો દોઢસો રૂપિયા છત્રી પકડવા.
ઈ તારે બધાય મને પ્રશ્ન પૂછવાના છે. દોઢસો રૂપિયા મારે દેવાન.
ઓય બાપા, ઓય બાપા, હલો,
હાલવા માંડ, આમ હાલવા માંડ. હા, આ તારા હિસાબે મારે તડકો ખાવો પડે, તડકો.
ઓય બાપા, ઓય બાપા, હવે ઓલો ઓ બાપા.
આમ જો આમ પરસેવે રેબ જેબ થઈ ગયો. હું ઘડી ખાઈ રહી નથી એક તો તડકામાં.
પણ મને એમ હતું ધોળા દાદા કે દોઢસો રૂપિયાની છત્રી છે, પણ પછી મને ખબર પડી આ તો બાર હજાર થી પંદર હજારની છત્રી છે.
કે દોઢસો રૂપિયાની છત્રી હોય ના થોડોક હું લેવા જાઉં અને હું થોડોક તને કામે રાખું. ઈ ડોલરમાં લીધી, ડોલરમાં છત્રી.
એ વાત તો સાચી,
હાલ હાલ આમ મારું મોઢું હું જોવે છો, આમ જો આમ આખો આમ તો
કાળા પડી ગયા. હાલો, પણ છત્રી ગોતી હો.
એ છત્રી ના ખોલ બરસાત મેં, છત્રી ના ખોલ બરસાત મેં, ભીગ જાને દે હો ભીગ જાને દે ભીગી રાત મેં. આય હાય, છત્રી આવી ગઈ. વરસાદ આવશે એટલે મજા આવશે. સોમાં આમાં છત્રી લઈને હું આમ બેહી જઈશ,
જો ધોળા દાદા, છત્રી છત્રી.
આમ બેહવાનો છું છત્રી થી. આમ જો તડકો ન લાગે ને વરસાદ ન લાગે. એટલે આવો આવો દાદા, વહી આવો વહી આવો છત્રીમાં. એ એ એ દાદા, પણ મારો હું કામ? એક તો મેં તમને તડકામાં કીધું છત્રીમાં વહી આવો.
આ આ છત્રી ક્યાંથી લાવ્યો તું?
આ છત્રી તો મારા મામા લાવ્યા હતા,
અરે આ તારા મામાની છત્રી નથી, આ છત્રી છે મારી. આમ જો તું, ક્યાંનો સિમ્બોલ માર્યો છે વાંચતો.
અમેરિકાથી લાવ્યા મારા મામા.
અરે દુબઈની છત્રી છે આ, દુબઈની. તું જોતો ખરો, કઈક કામ ધંધો કર, કામ ધંધો.
દુબઈ લખેલું હતું.
હું છત્રીયું સોરેશ ગામની.
એલા દાદા, છત્રી ચોરી નથી, આ છત્રી ઓલા ઝાડવો છે ને એના હેઠા પડી હતી, એટલે મેં તો અહીંયા ભાડે હું કોઈ હતું નહીં આજુબાજુ, એટલે મેં લઈ લીધી. મેં તો કોઈ નથી એટલે લઈ લઉં. તમે ત્યાં ઝાડવા પાસે હું કામ મૂકી હતી?
એટલે આ ઝાડવા પાસે તે મૂકી તે
નાખો એને બે, નાખો એને.
ઓય બાપા, ઓય! મેં
હારો ઢોર જેવો છે, ઢોર જેવો.
મેં તમને નહોતું કીધું તું ડબલે જવા જાવ છું ના છત્રી મેં મૂકી દીધી.
તો કેતો તો ને સામે ભૂલી ગયા એમ.
પણ તમને કહું તો તમે એમ ધોઈ નાખો, એટલે મેં તમને રમાડ્યા ઘડી.
હવે હારું, તારે તો મગજ નથી, આની મને વાત સાંભળવા દે. હું કેતો તો તું છોકરા?
એમાં એવું છે દાદા, હું હાવ એકલો માણા, મારું કોઈ નહીં, આગળ નહીં, કોઈ પાછળ નહીં, આ દુનિયામાં મારું કોઈ નથી.
અરે છોકરા મૂંઝાતો નહીં બટા, મૂંઝાતો નહીં. જેનું કોઈ ન હોય ને એનું આ ધૂળો દાદો પૂછ ગોરને પૂછ રાજી કરી દીધો,
સાચી વાત.
રાજી કરી દીધો.
હા,
રાજી કરી દીધો.
એવું તો એની હાટું શું કર્યું કે રાજી થઈ ગયો?
અરે મેં એને છત્રી પકડવા દાડીએ રાખ્યો દોઢસો રૂપિયે, અને ત્રણ દી છત્રી પકડીને તા તો વેહવાળી કરાવી દીધું મેં એનું.
હા, હું વાત કરો? આમ જો દાદા, સૌથી મોટા મોટું દુઃખ તો ઈ જ છે મને.
સાચી વાત છે.
હું વાંઢો છું અને હું મારે આગળ પાછળ કોઈ છે નહીં, મારું કોઈ માંગુ લઈને જાતું નથી અને કોઈ છોકરી મને દેતું નથી. તો સૌથી મોટા મોટું દુખવણું તો મારું ઈ છે. મને કે તમે છોકરી મને હું પગ દબી દઉં, તમે છોકરી ગોતી દેવો.
એમ?
હા,
અરે તો તો
ગોતી દેવો.
એટલે એ
કેમ સારું આવડે કે નહીં મને?
અરે તને જોરદાર આવડે છે. એ ભૂદેવ, લાવી છત્રી લાવ આયા, અને આજ તારો હિસાબ કિતાબ બધોય સુકતે.
હા, અલ્યો, કેમ?
હવે તને છોકરી મેં ગોતી દીધી, એટલે તું કાંઈ છત્રી લઈને આખો દી મારી વાહે ફર એટલે એ કાંઈ સારું ન લાગે.
હા હા હા, એ વાત સાચી.
હવે આજથી તને હું છૂટો કરું છું.
હા હા,
અને જો આ વિક્રમને હવે છે ને એનું બિચારાનું આ દુનિયામાં કોઈ નથી, એટલે હવે જો મારા વિક્રમમાં ધ્યાન દેવાનું છે. અને હવે વિક્રમને રોજના દોઢસો રૂપિયા વિક્રમને આપીશું. હાલે વિક્રમ,
મારો હિસાબ કરજો.
તારો હિસાબ સાંજે આપણા ઘરે આવીને સમજી જાજે.
હાલો તો હું જાઉં.
હા, અને સમજો છોકરા,
હા, હાલો.
તું નો મૂંઝાતો.
હા
હાલો આપણે તારી હાટું આજ જ તે છોકરી જોવા જાવી. ઓલાને મેં ત્રણ દી ટ્રાય લીધી ને કે કેમ છે, અને તું તો એની કરતા હારો, કીધા વગર મારા પગ કસરવા માંડ્યો.
હા,
કેવો છોકરો ડાયો છે, પણ બિચારાનું આગળ પાછળ કોઈ નથી, તે આ શું કરે? હવે આ ધૂળો દાદો બેઠો છે, ધૂળો દાદો છે મૂંઝાતો નહીં.
તો હાલો દાદા, હાલો છોકરી જોવા.
હાલો.
હાલો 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 હાલો.